નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. આજની વિડીયોમાં વાત થશે ઠંડીની આગાહી ઉપરાંત ગુજરાત ઉપર બે મોટી આફતોના એંધાણ આવનારા દિવસોમાં દેખાઈ રહ્યા છે. મિત્રો, વાત કરીએ તો ઠંડીની આગાહી. આજે તારીખ મિત્રો 19 નવેમ્બર 2024 છે, ત્યારે ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં ન્યૂનતમ તાપમાન 20 ડિગ્રી કરતાં નીચે જોવા મળી રહ્યું છે. હજુ પણ મિત્રો આવનારા 3થી 4 દિવસમાં ન્યૂનતમ તાપમાન 16-17 ડિગ્રીની આસપાસ પહોંચી જાય તેવી શક્યતા છે, કારણ કે મિત્રો ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં એક મધ્યમ સ્તરનું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે, જેના લીધે થઈને તેની શીતલહેર ગુજરાત અને રાજસ્થાનને મળવાની છે અને ન્યૂનતમ તાપમાનમાં ઘટાડો થશે. બપોર દરમિયાન ચોક્કસથી સામાન્ય ગરમીનો અહેસાસ થશે, પરંતુ થોડી ગરમીથી રાહત મળશે. એટલી બધી પણ ગરમી નહીં પડે કે જેથી આપણે સહન ન કરવી પડે. એટલે મિત્રો આવનારા એકાદ અઠવાડિયામાં હજુ પણ નોંધપાત્ર ઠંડીમાં વધારો થાય અને ન્યૂનતમ તાપમાનમાં ઘટાડો થાય તેવી શક્યતા છે. અને આવનારા મહિનામાં એટલે કે કહી શકાય કે ડિસેમ્બર મહિનામાં ન્યૂનતમ તાપમાન 14-15 ડિગ્રીની આસપાસ પણ પહોંચી જાય તેવી શક્યતા છે. હવે મિત્રો ગુજરાત ઉપર કઈ બે મોટી આફતોના એંધાણ છે? મિત્રો ગઈકાલે પણ આપણે જોયું છે કે કચ્છમાં 4ની તીવ્રતાનો એક મોટો ભૂકંપનો આંચકો આવ્યો હતો. મિત્રો આપણે અગાઉની વિડીયોમાં પણ જણાવ્યું છે કે આના ઉપર રિસર્ચ કરવામાં નહીં આવે, આની આગાહી કરતી એપ્લિકેશન અથવા તો રિસર્ચ કરવામાં નહીં આવે તો ગુજરાત ઉપર મોટો ખતરો છે, કારણ કે કચ્છ એ સિસ્મિક ઝોન નંબર 1માં આવે છે અને ગુજરાતના અનેક ભાગો અન્ય ઝોનમાં પણ આવે છે. એટલે ગુજરાત ઉપર ભૂકંપનો ખતરો આવનારા દિવસોમાં હજુ પણ તોળાઈ રહ્યો છે. એટલે મિત્રો સરકારે અત્યારથી જ જાગૃત રહેવાની જરૂર છે, નહીં તો આવનારા દિવસોમાં એક મોટી તબાહી પણ મચી જવા પામી શકે છે. બીજી તરફ મિત્રો વાત કરીએ તો પ્રદૂષણની, અત્યારે ગુજરાતમાં ઈવી સાધનો થઈ ગયા છે, તેમ છતાં પણ પ્રદૂષણનું પ્રમાણ દિવસે ને દિવસે વધી રહ્યું છે. અમદાવાદ સહિત ગુજરાતના અનેક ભાગોમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ 140થી ઉપર જોવા મળી રહ્યો છે, એટલે કે ખૂબ જ હવા પ્રદૂષિત અને ઝેરી હવા બની રહી છે, જે સ્વાસ્થ્ય માટે ખૂબ જ હાનિકારક માનવામાં આવે છે. આવનારા દિવસોમાં હજુ પણ પ્રદૂષણ વધે તેવી શક્યતા છે, જેમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ 200થી વધારે પણ જઈ શકે તેવી સંભાવના હાલ દેખાઈ રહી છે. એટલે મિત્રો અત્યારે હવે સ્વાસ્થ્યને લઈને અને જીવને લઈને અત્યારે ખૂબ જ ચિંતાના મોટા સમાચાર આવી રહ્યા છે. હવે આના ઉપર આપણે પોતે અને સરકારે હવે થોડુંક એ સ્ટેપ બાય સ્ટેપ વધુ આગળ જવું પડશે તેવું હવે આપણને લાગી રહ્યું છે. તો મિત્રો સરકારના જે કંઈ અધિકારીઓ આપણી ચેનલ જોતા હોય અથવા તો અન્ય મિત્રોમાં પણ એવી આવડત હોય કે જે આ વસ્તુ ઉપર રિસર્ચ કરી શકે, તે રિસર્ચ કરીને સરકાર સુધી પોતાનો અભિગમ મોકલાવે, જેથી આપણા ગુજરાત સહિત ભારતની જે જનતા છે એ સુરક્ષિત મહેસૂસ કરી શકે. તો ચાલો મિત્રો ફરીથી દેશ અને દુનિયાના તાજા સમાચાર અને હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.